તો જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારા આજના vlogમાં. તો ભાઈ કાલે સાંજે લેટ પડી ગયા હતા એટલે ઘર બતાવવાનું રહી ગયું હતું. તો આજે તમને બતાવું છું અમારું તાતણિયાનું ઘર. હાલો તમને બતાવું કેવું છે અમારું તાતણિયાનું ઘર. જો આ ફ્રન્ટ સાઈડ છે, જુઓ ઓલી પણ વ્હાઈટ ગ્રે પટ્ટો મારેલો છે ત્યાંથી આ ગેટનો એન્ડ છે ને ત્યાં સુધી, બરાબર. હવે હું તમને બતાવું અંદર. જો આ ગેટ છે, આ લાભશુભ, બરોબર, પછી ચામુંડા કૃપા, અને આ ગેટ બનાવેલો છે. હાલો હું તમને બતાવું અંદર. જો જો આવું અમારું ઘર, બરોબર. આ પડી ગયું હતું, નવું બનાવ્યું છે. અને અમારા કાકાના છોકરા આવ્યા છે, અમારી છોકરી છે. કાલે અમારે મૂકવાનો છે કુંભઘડો, એટલે બધા અહીંયા ભેગા થયા છે. તો જો આ રીતનું છે આખું ઘર. અને આ ફળિયું છે, આમાં આપણી ફોર વ્હીલ આવી ગઈ છે અંદર, બરોબર. એટલે મોટો ગેટ મુકાવ્યો છે, ફોર વ્હીલ અંદર રહી જાય ને એટલા માટે. અને આખું ફળિયું હું તમને બતાવું, જો જો આખું ફળિયું છે, અહીંથી આમ આખું ફળિયું છે, બરોબર. હવે હું તમને અંદરની રૂમો બતાવું. પેલા આવડા બતાવી દઉં તમને. સોકડી અમારી, આ સોકડી ક્યાં છે? હા, ઓસરી. તો ભાઈ જો આ રીતના દાદરા બનાવેલા છે અને દાદરામાં તેના બેહવા હાટું બનાવેલું છે, સાઈડમાં બધા બેહી શકે એ રીતનું. પછી અહીંયા તેને બનાવેલું છે આ બધું, અહીંયા બેહવાનું છે કે પછી ઓલો ચૂલો કરીને રાંધવું હોય તોય છે, બધું છે. અને બા અહીંયા બેઠા છે, બાને પૂછ્યું કેવું લાગ્યું ઘર? બા કેવું લાગ્યું નવું મકાન?
હારામાં હારું હો બેટા, હારામાં હારું થઈ ગયું. ચારે ભાઈ હપીંડો વાયુ પીંડો, હારામાં હારું થઈ ગયું.
હમ આ મકાન, હા આ મકાન છે ને, મેં કીધું મારા હજી ત્રણ કાકા છે, એટલે મારા પપ્પાની ચાર ભાઈઓ છે, એટલે ચારેય ભાઈઓનું અમે ભાગમાં બનાવ્યું છે. એમાં શું છે કે ભાઈ બધા ભાઈઓનું હોય છે તો બધા ભાઈઓ ધ્યાન દે છે, બધા ભાઈઓ પાસે આવશે હોતા દિવાળી આટો મારવા. ઓલું એકે બનાવ્યું ને તો બીજાને એમ થાય કે એણે બનાવ્યું છે ને અમારે જવું, એટલે બધાનો ભાગ અમે લેવડાવ્યો છે, એટલે બધા ભાઈઓના ભાગમાં બનાવ્યું છે અમે. જુઓ આ અહીંયા પાણીયારું બનાવ્યું છે. પછી આ બાજુ અમે કૃષ્ણ ભગવાન ને અર્જુન જે કૃષ્ણ ભગવાન સારથી બન્યા છે, રથ હાકે છે, એવડે ફોટો મુકાયો છે, બરોબર. ને આ આખું અમારી ઓસરી છે, જો આખી ઓસરી છે. અને સામે પાણીયારું છે, સામું રહોડું છે. રહોડું બતાવી દઉં તમને. જો આ રહોડું છે. હજી અમે બધું મૂક્યું નથી, કારણ કે હજી કાંઈ લેવા જ છે, હજી બધો સામાન આવ્યો નથી, બરોબર. અને સામાન એમ કે તમે લાવશું દિવાળીએ, કારણ કે જ્યારે તમારે અત્યારે તો શું છે કુંભઘડો મૂકીને પછી નીકળી જવાના છે, પણ દિવાળીએ આવશું ને ત્યારે બધો સામાન લેતા આવશું. આખું રહોડું બનાવ્યું, પ્લેટફોર્મ, બરોબર. અહીંયા ત્યાં આપણે શંકર ભગવાનને અન્નપૂર્ણામાંનો ફોટો મૂકેલો છે અને એ બધી સુવિધા કમ્પ્લીટ કરી છે, સ્વિચ બોર્ડ ને બધું, બરોબર. અહીંયા વોશ બેસીને મૂકી દીધું છે. અને આ બી એક પેલી રૂમ છે. આ રૂમ બને જો, રૂમ એ બહુ મોટી બનાવી છે. બધા ઠેલા આવી ગયા, બધા આવી ગયા એટલે બધાના ઠેલા મુકાઈ ગયા, બરાબર. પછી આ ઉપર માળિયા બનાવ્યા છે એલ આકારમાં, બધું જે મૂકવું એ મૂકા જાય. પછી આ કપડાં કે ગોદડા ગાડલા ને એને મૂકવા માટે આ કબાટ બનાવ્યો છે એવડો, બધું મૂકી શકે, બરાબર. અને બીજી રૂમમાં અને બીજું આ હું તમને કહું, આવા મેં સ્ટેન્ડ મુકાવ્યા છે મારા પપ્પાએ કે ભાઈ મોબાઈલ ફોન ચાર્જિંગમાં મૂકવા હોય ને તો આ સ્ટેન્ડ કામમાં આવે. એટલે ત્રણે રૂમમાં આવા સ્ટેન્ડ મુકાવ્યા છે, ત્રણે એટલે ઓસરીમાં અને બે રૂમમાં આવા સ્ટેન્ડ મુકાવ્યા ફોન ચાર્જિંગ મૂકવા હાટું. હાલો હવે આ રૂમમાં જો, આ રૂમ એવડી જ છે. જો બે રૂમની સાઇઝ સેમ જ બનાવી છે, નાના મોટી કંઈ નથી, બે રૂમની સાઇઝ સેમ જ છે. ખાલી ઓલામાં એક કબાટ મુકાવેલો છે ગોદડા ગોદડા ને ગાડલા મૂકવા હાટું. અને આમાં અને આમાં દરવાજો મુકાવ્યો છે કે ભાઈ પાછળની સાઈડથી જેને જવું હોય એ જઈ શકે. અમારા આ ઓટલો ખાસો મોટો કરાવ્યો છે અહીંયા, બરાબર. જો અહીંથી ઉતરી જવાનું. આ અમારી શેરી છે, બરાબર. હજી થોડોક સામાન માલ સામાન વધ્યો છે તો એનું કંઈક કરીશું, પણ અત્યારે તો એટલું બનાવી નાખ્યું છે, એટલું કમ્પ્લીટ થઈ ગયું છે. અને બેક સાઈડમાં તેને ખારું એવું બનાવી નાખ્યું છે, બરાબર. હાલો તો હવે આ અમારા દિવાળીમાં જો, આ દિવાળીમાં ને અમે છે ને દિવાળીએ બહુ ખીજાય છે અમારે. દિવાળીમાં છે ને અમને દિવાળીએ ફટાકડા ફોડીને ત્યારે બહુ ગાળ્યું દીધેલી. ફટાકડા ફોડે એક તો નીંદ લાવ્યા ને ખબર ફટાકડા ફોડે કે બધું હળગાવે. હા અમારા ભાઈ જો કપડાં તો બતાય, તારા કપડાં બતાય તો. એ છે ને આવ્યો ત્યારનો નગરો ધૂળમાં જ રમે છે, નવડાવવાનું જ મેં રાખ્યું બંધ. મેં કહ્યું સાંજે જ નવડાવજો, કારણ કે શું છે આખો મેલ ઉતરી જાય ને આખા દીનો, કારણ કે એ ધૂળમાં જ રમે છે. જો તો આવું છે અમારું ઘર. જ્યાં અમારા જયભાઈ આવી ગયા છે, જ્યાં પગ ઉષા લેતો લેતો આવે છે, કારણ કે ગરમ થઈ ગયો વેકરો.
તપી ગયું, આ તપી ગયું તપી.
હા તપી ગયું છે ને એટલે ગાડી સાઈડમાં દબાઈ દીધી છે. મારી ગાડી છે ને પેલા વસી હતી, પણ તડકો આવ્યો ને તો મેં કીધું સાઈડમાં દબાઈ દઉં, તડકો વધારે લાગે નહીં, પણ તોય તડકો તો ત્યાં આંબી ગયો. તો ભાઈ આવું હતું અમારું ઘર. તો પપ્પાને ગયા છે બાજુના ગામમાં, થોડુંક કામ છે, થોડીક વસ્તુ લેવાની છે એટલે ગયા છે. અને મમ્મી અહીંયા બાજુના ઘરે છે, કારણ કે જમવાનું અમારું અહીંયા છે. હાલો હું તમને એ ઘર બતાવી દઉં. અમારા સવજી દાદાનું ઘર છે, અહીંયા આસોપાલવ ને બધું, અહીંયા હરિયાળી જ છે આખી, જો બધું ઉગાડેલું છે. રસ્તે કંઈક બતાવે શું છે.
લીંબુ લેવા આયા એટલે ઉપર જો હેલા બધા હે.
હમ હમ લીંબોડી છે, બરાબર.
હમ ગાયો છે.
તો ભાઈ અહીંયા જો રાંધવાનું ચાલુ છે. મારા મમ્મી જો અહીંયા રાંધવા બેસી ગયા છે, બરોબર.
બનાવ્યું
શું બનાવ્યું?
આખા રીંગણાનું શાક, ગુવારનું શાક, રોટલા, ભાખરી.
વાહ,
દેહનું ખાવાનું હો, મજા જ આવે.
દેહનું ખાવાનું તો મજા જ આવ્યા કરશે. તો ભાઈ અહીંયા બાજુમાં છે ને ગેસનો ચૂલો ને બાટલો છે, એટલે કઈ કઈ રંધાઈ જાય તોય અમે હજી ઓલો ચૂલો કરવાના છે, બરાબર ને?
દેહમાં જો આવું જ હોય.
હમ તો અમારા દીના અહીંયા બેઠા છે, પછી અમારા રમુ દાદા, અમારા સવજી દાદા અહીંયા બેઠા, પછી બળતરા ન હોય આજુબાજુ વાળા કોઈને, કા દાદા? તો વાંધો નહીં. દાદાને અહીંયા આવી રીતના આખું બનાવ્યું છે.
વિડીયો કામ કર્યો ને એમાં બોલો તમે.
આખું આ રીતનું બનાવેલું છે. સ્પેશિયલ મહેમાનો હાટુ બેઠક છે અને બાજુમાં હુવા બેહવાનું બધું ત્યાં. તો આ હતું અમારા સવજી દાદાનું ઘર. અમારું ઘર બતાવ્યું, સવજી દાદાનું ઘર બતાવ્યું. તો ભાઈ આ અમારા બા છે, મીઠી બા.
તેથી બધા જો
અને અમારા મેં કીધું એમ અમારા બાજુમાં જમવાનું હોય, રહેવાનું હોય, બાજુમાં અમને ઘર જેવું જ લાગે.
તમને દીકરાને ઘોડે
અમને હગા દીકરાને નહીં હાચવતા ને એટલે અમને હાચવે છે. તો બા, આપણે ઘર બનાવ્યું કેવું લાગ્યું?
એ આ ઘર બનાવ્યા એ અમને બહુ ગોઠ્યા અને બહુ શાંતિ અમને આત્માને થઈ ગઈ.
હે હા
અને તમે આવો જાઓ મજા કરો, આ ઘર તમારા છે, ત્યાં જો અહીંયા જો શાંતિથી તમે જો, અમને બહુ આનંદ થયો મારી શાંતિથી એ મકાન મળી કર્યા ને બહુ આમ નિરાશ થઈ ગઈ અમને હોતે, નિરાશ થઈ કે આશરો છોકરાએ કરી લીધો, બહુ નિરાશ થઈ ગઈ મારી.
હા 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 હા. હમ તો ભાઈ કહેવાય ને કે ભાઈ ગામડાનું જીવન છે તો આવું છે. આપણે બાજુમાં સુરતમાં પાડોશી હોય અને આપણે ઘર બનાવ્યું ને તો કાતર મારીને જોતા કારણ આવું બનાવ્યું, પણ આ બા ગામડામાં બાજુમાં જોવો તમે એને અંદરથી ઠારકો થાય કે ભાઈ આ લોકોએ આવું ઘર બનાવ્યું, તમને આનંદ છે એમ. બપોરે જમવામાં એની મમ્મીએ કીધું એમ આખા રીંગણાનું શાક અને રોટલા.
આખા રીંગણાનું શાક, ગુવારનું શાક, સંભારા મરચાં અને બાજરાના રોટલા ને ભાખરી.
હા હા હા
તમે ખાઓ, તમે સાંભળો તો પાણી આવશે મોઢામાં.
હે, તમારે બાજરાના રોટલા ને આખા રીંગણાનું શાક ખાવું એ વહી આવો.
હા. તો હાલો ખાઈ લઈ ગુવારનું શાક, રોટલો, છાશ, અરે મરચાં અને સાય બનાવી છે. અને બા બે ગયા છે અરે ખાવા. રેડી ને? હાલો તો બધા ખાવા બે ગયા છે, ખાઈ લઈ. એક બા સામે બેઠા છે ને એક બા આ બાજુ બેઠા છે, એટલે બે બાજુ ભી છે.
એક બાજુ આમ બેઠા.
હા, ગુવારનું અને અરે અરે રીંગણા બટેકાનું શાક છે, ભરેલા રીંગણાનું શાક.
આખા ભરેલા રીંગણાનું શાક.
તો એ રીતિ ખાય છે અને હું ગુવારનું ખાઉં. ખાઈ લેવું ને રામુ?
હા હો.
તો ભાઈ હેતલ આવી ગઈ છે, તો ખાઈ લેવું છે ને હેતલ?
હાલો સંભારો, આજ ખાઈ લો ને સંભારો લેજો.
હા લઈ હો સંભારો. તે લીધો? તું લેજો.
મીઠબેન ગુવાનું શાક દે.
એ આ લીધો મેં.
મીઠીબેન ગુવાનું.
હા, એટલે હજી એક.
તો ભાઈ અમારા અસ્થિબેન જો વાસણ ઉટકાવા બેસી ગયા છે, બરોબર. અને આ બે ફઈ ભત્રીજી છે ને પ્લાનિંગ કરવી, જોવો તમે જો હા, મારા મમ્મીએ છે ને આ બેન તડકો લાગતો હતો ને તો છે ને આ બેને જો આ બા માથે ઢાંકી દીધું તો શું છે તડકો ન લાગે, તડકાથી બસવા આટો આવું જુગાડ કર્યો. જો આ માથે બે ટુવાલ બાંધી દીધા ને.
પાછા અમે surat ના માણસો, તડકો ખાવી ન આવી.
અને જો અમારા હસ્તીબેન વાસણ ઉટકાવા બેઠા છે, એ કેમ કરીને બેઠા હોય કોને ખબર, ન કરતો કા તો કાંઈ નહીં ભાઈ, બે કામ કરે છે અને આપણે જમી લીધું છે. તડકો બહુ છે તો ઘડીક આરામ કરી લઈએ, પછી જાય ગામમાં આટો મારવા. મારા પર્વભાઈ જો આમથી આમ આટા મારે છે. પર્વ અહીંયા હાલ, અહીંયા હાલ. મજા આવે અહીંયા તને? હે, કેટલીક મજા આવે? તું શું શું કરશો અહીંયા મને કહેતો? જો તડકો છે કેટલો છે તો એ બહાર જઈને રખડે. જો ક્યારનો એ બહાર જ આટા મારે છે. હેંડ આપણે ઘરે જાય, હેંડ હેંડ.
નહીં.
તો તારે ક્યાં જવું છે?
બકરા ધોવા જાવું છે.
બકરા અત્યારે ગયા હોય સરવા, સરવા ગયા હોય.
નહીં.
પેલું ખોટું ન બોલવાનું હોય, આપણે સરવા જ ગયા હોય, અત્યારે ન હોય, સરવા જ ગયા હોય.
કરવાનું જાવ.
અત્યારે ઘડીક છે ને અહીંયા આરામ કરી લેવાનો. હેંડો, તડકો બહુ છે.
નો જાવ.